નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં sarkari naukri માટેની ખૂબ સારી તક છે, તેમજ ઘણી બધી જગ્યાઓ છે. પગાર શું હોય, લાયકાત શું જોઈએ, અગત્યની તારીખો શું છે વગેરે જેવી બાબતોની ચર્ચા આ વિડીયોમાં કરીશું. પરંતુ જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જરૂરી વિડીયો આપના સુધી પહોંચતા રહે. ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની ભરતી માટેના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં Ojas dot Gujarat dot G O V dot in website પરથી ભરવાના રહેશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ફાયરમેન કમ ડ્રાઈવર ભરતીની જગ્યાઓની વાત કરીએ તો નિયામક રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ ગાંધીનગર વિભાગમાં નવ જગ્યાઓ અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકસો આઠ જગ્યાઓ, એમ કુલ મળીને એકસો સત્તર જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાંથી બિન અનામત વર્ગની બાવન, આર્થિક રીતે નબળા વર્ગની દસ, અનુસૂચિત જાતિની સાત અને અનુસૂચિત જનજાતિની સત્તર અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની એકત્રીસ જગ્યાઓ છે. પગાર ધોરણની વાત કરીએ તો નિયામક રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ ગાંધીનગર વિભાગમાં પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજાર ફિક્સ પગાર અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગમાં પ્રથમ ત્રણ વર્ષ પ્રતિમાસ છવ્વીસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. તેમજ ત્યારબાદ સરકારશ્રીના નિયમો મુજબ પગાર મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ સુધીમાં હોવી જોઈએ. વિવિધ કેટેગરીના ઉમેદવારોને ઉંમર મર્યાદામાં મળનારી છૂટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જ્યારે શૈક્ષણિક લાયકાતમાં ઉમેદવાર એચએસસી એટલે કે ધોરણ બાર પાસ તેમજ રાજ્ય અથવા કેન્દ્ર સરકાર અથવા ઔદ્યોગિક તાલીમ સંસ્થાની માન્ય સંસ્થામાંથી ફાયરમેનના છ મહિનાના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર તેમજ રાજ્ય અથવા કેન્દ્ર સરકારની માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો અભ્યાસક્રમ અથવા ડ્રાઈવર કમ પંપ ઓપરેટરના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. તેમજ ધોરણ દસ અથવા બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અથવા કોમ્પ્યુટર સંબંધિત જ્ઞાનનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત ઉમેદવાર હેવી મોટર વ્હીકલનું માન્ય લાયસન્સ ધરાવતા તેમજ ફાયરમેન કમ ડ્રાઈવરની ભરતી માટે નિયત થયેલ જરૂરી લઘુત્તમ શારીરિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. લઘુત્તમ શારીરિક માપદંડની વિગતો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી અને તમામ કેટેગરીની મહિલાઓ તેમજ બિન અનામત વર્ગ સિવાયના તમામ વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા પરીક્ષા ફી રહેશે. પરીક્ષા ફી માત્ર ઓનલાઈન જ ભરી શકાશે અને પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત આપવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો મુખ્ય પરીક્ષાનું પેપર હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારનું હશે, જેમાં બે ભાગ પાર્ટ એ અને પાર્ટ બી હશે. પાર્ટ એના કુલ સાઠ ગુણ હશે, જેમાં ત્રીસ ગુણના તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશનના પ્રશ્નો અને ત્રીસ ગુણના ગાણિતિક કસોટીના પ્રશ્નો પૂછાશે. જ્યારે પાર્ટ બીના એકસો પચાસ ગુણ હશે, જેમાં ત્રીસ ગુણના ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો પૂછાશે અને એકસો વીસ ગુણના સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો પૂછાશે.
પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે કુલ સંયુક્ત રીતે ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. તેમજ દરેક ખોટા પ્રશ્નના એક ચતુર્થાંશ એટલે કે પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે, જે ખાસ ધ્યાને લેજો. તમામ કેટેગરીના ઉમેદવારોએ પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં મિનિમમ ચાલીસ ટકા માર્ક મેળવવા જરૂરી છે. પાર્ટ એ અને પાર્ટ બીમાં મળેલા ગુણ ભેગા થઈને થતા કુલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે મંડળ દ્વારા લાયક ગણવામાં આવશે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયરમેન કમ ડ્રાઈવરની નિમણૂક પામેલા ઉમેદવારોએ શારીરિક ક્ષમતા કસોટી પાસ કરવાની રહેશે, જેની વિગત તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ ભરતી બાબતેની વધુ માહિતી તમે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી નોટિફિકેશનમાંથી વાંચી શકો છો. નોટિફિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, આ વિડીયોમાં તમને ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.